આજે આપણે દર્શન કરીશું સોમનાથ મહાદેવના, જે ઓળખાય છે કાચબા મંદિર તરીકે. હર હર મહાદેવ દોસ્તો, આજે હું આવ્યો છું રાજકોટમાં આવેલ કાચબા મંદિર તરીકે ઓળખાતા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ મહાદેવના અને જણાવીશ કે આ કાચબા મંદિર તરીકે કેમ ઓળખાય છે. તો ચાલો દર્શન કરીએ મહાદેવના. મિત્રો, કાચબા મંદિર આવેલ છે રાજકોટની આજી નદીના કાંઠે આવેલ બેડી નાકા પાસે. મિત્રો, તમે અહીં આવશો એટલે કાચબા મંદિર ચોક કહેવાય છે. અહીંયા બોર્ડ પણ લગાવેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા આવશો એટલે થોડાક પગથિયા ચડવાના રહેશે, ત્યારબાદ જ આવી જશે શિવાલય, કે જે કાચબા મંદિર તરીકે ઓળખાય છે. મિત્રો, આ છે કાચબાની જગ્યા. અહીં જ કાચબા રાખતા હોય છે. અત્યારે તો આમાં કાચબા નથી, કદાચ ફેરવેલા હશે. આપણે દર્શન કરી લઈશું મહાદેવના. તમને જણાવવાની કોશિશ કરીશ કે સોમનાથ મહાદેવનું શિવાલય કાચબા મંદિર તરીકે કેમ ઓળખાય છે. પહેલાં આપણે દર્શન કરી લઈશું મહાદેવના. જય ગણપતિ બાપા, હર હર મહાદેવ, જય સોમનાથ દાદા. અહીંના લોકોનું એવું કહેવું છે કે આ શિવાલય વર્ષો જૂનું છે. જય હનુમાન દાદા. આ શિવાલય જોતા જ એવું લાગે કે આ વર્ષો જૂનું બાંધકામ હશે. એમ કહેવાય છે કે વર્ષો પહેલાં અહીંયા અઢીસો ત્રણસો કાચબા હતા, એટલે આ શિવાલયનું નામ કાચબા મંદિર કહેવાય છે. અહીંના લોકોનું એવું કહેવું છે કે પહેલાં કોઈ અહીં એક બે કાચબા મૂકી ગયેલ અથવા તો ક્યાંકથી આવેલ, એમાંથી કાચબા વધતા ગયા. પણ અત્યારે એટલા બધા નથી, અત્યારે તો થોડાક જ કાચબા છે. મિત્રો, હું આશા રાખું છું કે આ કાચબા મંદિરના નામે ઓળખાતા સોમનાથ મહાદેવના શિવાલયનો વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો Rana Na Ramram YouTube channel subscribe કરી લેજો, જેથી કરી નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. હર હર મહાદેવ.